અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
વૃદ્ધ દંપતીની છરીની અણીએ બંધક બનાવી 21 લાખથી વધુની લૂંટ. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા એક બંગલામાં વૃદ્ધ દંપતીને છરીની અણીએ લૂંટી લેવાનો બનાવ સામે આવ્યો છે. વૃદ્ધ દંપતીની હત્યા કરવાની ધમકી આપીને ત્રણ શખ્સે હીરા જડિત સોનાના દાગીના સહિત કુલ 21.91 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. ત્રણ લૂંટારુઓએ ઘરમાં ઘૂસીને વૃદ્ધ દંપતીને બંધક બનાવી લૂંટ ચલાવી હતી. લૂંટારુઓએ વૃદ્ધ દંપતીને ધમકી આપી હતી કે જો ગુનો દાખલ કરશો તો તમને જાનથી મારી નાખીશું. ભોગ બનનાર 75 વર્ષીય ભરતભાઈ શાહે ફરિયાદ નોંધાવતા બોડકદેવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. 3.5 વર્ષના બાળકે વિશ્વના સૌથી ઊંચા મંદિરનો ટ્રેક સર કર્યો. અમદાવાદના 3.5 વર્ષના બાળકે ઉત્તરાખંડમાં સ્થિત વિશ્વના સૌથી ઊંચા શિવ મંદિર તુંગનાથ મહાદેવનો 3.5 કિલોમીટરનો દુર્ગમ ટ્રેક સફળતાપૂર્વક પાર કર્યો અને પરિવાર સાથે દર્શન કર્યા છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં ચંદ્રનાથ પર્વત પર સ્થિત તુંગનાથ મહાદેવ મંદિર સમુદ્ર સપાટીથી લગભગ 12,073 ફૂટ એટલે કે 3680 મીટરની ઊંચાઈ પર આવેલું છે. આ મંદિર પંચકેદારમાંનું એક છે અને ત્યાં સુધી પહોંચવાનો 3.5 કિમીનો ટ્રેક ખૂબ જ પડકારજનક માનવામાં આવે છે. આ મંદિરની ઊંચાઈ ચાર ધામમાંના કેદારનાથથી પણ વધુ છે. પીએમ મોદીના ભાઈ પ્રહલાદ મોદીનો હુંકાર, આંદોલન ચાલુ, અડીખમ રહેજો. રાજ્યભરના સસ્તા અનાજના રેશનિંગ દુકાનદારો આજથી અનિશ્ચિત મુદતની હડતાલ પર ઉતર્યા છે. All Gujarat Fair Price Shop Association દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યભરમાં આજથી સસ્તા અનાજ વિતરણ પ્રક્રિયા બંધ રહેશે. સરકારી અનાજના જથ્થાના ચલણ ભરવાની પ્રક્રિયા બંધ રહેશે. તો રાજ્યના 17,000થી વધુ ડીલરો આંદોલનમાં જોડાઈને વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે. પીએમ મોદીના ભાઈ પ્રહલાદ મોદીએ દુકાનદારોને હુંકાર કરતા કહ્યું કે આંદોલન ચાલુ, અડીખમ રહેજો. વૃદ્ધ સાથે ઇન્સ્યોરન્સના નામે ઠગાઈ. અમદાવાદના નિવૃત્ત વૃદ્ધ પાસેથી સાયબર ગઠિયાઓએ ઇન્સ્યોરન્સ પોલિસી આપવાના બહાને 30 લાખ રૂપિયા પડાવ્યા છે. સાયબર ગઠિયાઓએ પોતાની ઓળખ એસબીઆઈ, આરબીઆઈ તથા અલગ અલગ બેંકના અધિકારી તરીકે આપીને પોલિસીના ખોટા ફોટા પણ મોકલ્યા હતા, જેથી વૃદ્ધને વિશ્વાસ આવતા ટુકડે ટુકડે લાખો રૂપિયા પડાવ્યા હતા. આ અંગે સાયબર ક્રાઇમે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ અને gandhinagarમાંથી ડુપ્લિકેટ ચાવીથી ટુ વ્હીલરની ચોરી કરી. અમદાવાદ સહિત અલગ અલગ શહેરોમાંથી ટુ વ્હીલરોની ચોરી કરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પોલીસે કુલ 32 જેટલા વાહનો કબજે કર્યા છે. આરોપી સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી જ ટુ વ્હીલરની ચોરી કરતો હતો. ડુપ્લિકેટ ચાવીથી વાહનો ખોલી અને ગામડામાં જે લોકોને વાહનોની વધારે જરૂરિયાત હોય તેમને આરસી બુક પછી આપી દઈશ એમ કહીને 15,000 રૂપિયા સુધીમાં વાહનો વેચી દેતો હતો. હાલ પોલીસે આ મામલે જે પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો નોંધાયો હોય તેવા પોલીસ સ્ટેશનમાં આરોપીને શોધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નવા રોડ હવે અન્ય કોન્ટ્રાક્ટર બનાવશે. શહેરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા માટે મારુતિ કન્સ્ટ્રક્શન અને બીઆર ગોયલ નામની કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ કોઈ કારણોસર વ્હાઇટ ટોપિંગ રોડના કામો સમયસર પૂર્ણ કરવામાં આવ્યા નથી. જેથી ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાકી રહેલા રૂપિયા 41.31 કરોડના કામો અન્ય કોન્ટ્રાક્ટર સાથે કરાવવા અને બાકીની કામગીરી 6 મહિનામાં પૂર્ણ કરવા માટેની દરખાસ્ત રોડ અને બિલ્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે અને આ બંને કોન્ટ્રાક્ટરોને નવા કામ નહીં આપવા અને તેમની કામગીરી અન્ય કોન્ટ્રાક્ટરોને સોંપવાને કારણે આપવામાં આવનાર ભાવ તફાવતની રકમ મારુતિ કન્સ્ટ્રક્શન અને બીઆર ગોયલને ચૂકવવાની બાકી રહેતી રકમમાંથી કાપી લેવાનું નક્કી કરાયું છે. મહેશ્વરી સમાજ દ્વારા બોક્સ ક્રિકેટનું આયોજન. ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં મહેશ્વરી સમાજ દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દિવાળી સ્નેહ મિલન અને બોક્સ ક્રિકેટનો સમાવેશ થતો હતો. બેંક ખાતામાંથી 5,000 રૂપિયા ઉપાડ્યાના ફ્લેશ મેસેજ પછી ફોન અપડેટ થયો અને 70,000 ડેબિટ થયા. કૃષ્ણનગરના યુવકના ફોનમાં બેંકમાંથી રૂપિયા 5,000 ઉપડ્યાનો ફ્લેશ મેસેજ મોકલી તેનો ફોન હેક કરીને ખાતામાંથી રૂપિયા 70,000 ઉપાડી લેવાયા હતા. યુવકે આ અંગે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. નારણપુરામાં થયેલી હત્યાનો ભેદ ઉકેલાયો. નારણપુરા વિસ્તારમાં થયેલી હત્યાનો પોલીસે ભેદ ઉકેલ્યો છે. ભાઈલાલ વાઘેલાની હત્યા કરનાર 6 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. પ્રેમ લગ્નના મનદુખમાં હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પ્રેમ લગ્નના મનદુખના કારણે યુવતીના પરિવારજનોએ યુવકના માતા અને પિતાને ઢોર માર માર્યો હતો. યુવકના પિતા ભાઈલાલ વાઘેલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ભાઈલાલ વાઘેલાનું મોત થતાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના આધારે નારણપુરા પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. 5 વર્ષથી પોલીસની આંખમાં ધૂળ નાખતો વોન્ટેડ કોન્ટ્રાક્ટર આખરે ફસાયો. ગુજરાત પોલીસની પકડમાંથી છેલ્લા 5 વર્ષથી સરકી રહેલો અને રાજ્યના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 6 ગંભીર ગુનામાં વોન્ટેડ જાહેર થયેલો એક આરોપી આખરે સુરતની ઉધના પોલીસની સર્વેલન્સ ટીમના હાથે ઝડપાઈ ગયો છે. આ વોન્ટેડ આરોપી વ્યવસાય કોન્ટ્રાક્ટર છે અને તેને અમદાવાદના પોશ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.